ગુડ મોર્નિંગ બોલો. જય હનુમાન દાદા. માન્યતા બેન રેડી થઈ ગઈ છે અને સ્કૂલે જવા માટે, કહેવાય ને, આજે બહુ જીદ કરી તો મારે શું લઈને આપવું પડ્યું એને? ચોકલેટ. સવાર પોરમાં ચોકલેટ खाने से क्या होता है? दांत खराब हो जाते हैं, फिर भी ये चॉकलेट खाती है, बरोबर? तो सब कमेंट में बोलना कि चॉकलेट नहीं खानी चाहिए। फिर इतने अच्छे अच्छे भगवान ने दांत दिए हैं ना, वो भी खराब हो जाएंगे, ठीक है ना? नहीं खाएगी ना? ओके, चलो मैं स्कूल जा रही हूँ और आप सब लोग मुझे बहुत सारा प्यार देना है ना? જય હનુમાન દાદા કહી દો. જય હનુમાન. મેં અને કીર્તનને મેંદુવડા અને ડુંગળી એની શું કહેવાય, ટિક્કી એ ખાધી. કીર્તન સવારે કેટલા વાગે ઉઠ્યો?
સાડા પાંચ.
સાડા પાંચે ઉઠીને સ્ટડી કરે છે, કારણ કે આજે છે ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની મેચ, રાઈટ? એવું હોય ને ત્યારે જ એ વહેલો ઉઠ ઉઠે છે અને સારું ભણે છે, સમજ્યા?
ભણી લેવું જોઈએ.
હમ અને શું કહેવાય,
પછી કેવું થાય કે જ્યારે મેચ જોવાનો વારો આવે ને ત્યારે જોવાય ના મળે ને ભણ ભણ કરવું પડે.
હવે કારણ કે પરીક્ષા નજીક છે, સમજ્યા?
એટલે પહેલેથી જ હમણાં.
આગળના પરીક્ષામાં માર્ક એટલા જોઈએ એવા નહોતા આવ્યા, એટલે આ પરીક્ષામાં કવર કરવા જોઈએ.
અત્યારે ઇંગ્લિશ પતાઈ દઈશ.
હમ કડકડાટ જોઈએ, વાંચવા ખાતર વાંચે એવું નહીં.
તો લખું જ છું ને સાથે.
મેં મારી ફરજ બજાવી દીધી, તને નાસ્તો કરાવી દીધો, બરોબર? મમ્મીને યાદ હતું કે તારે મેંદુવડા ખાવા છે, બનાવી ના શકી ટાઈમના અભાવના લીધે, નકર મસ્ત બનાવી દેતી, પણ કંઈ વાંધો નહીં. મમ્મીએ મમ્મીની ફરજ પૂરી કરી, હવે તું તારી ફરજ પૂરી કરજે, ઓકે? માન્યતાને સ્કૂલે મૂકી દીધી અને હવે હું ઘરે આવીને નાસ્તો કરીને બેઠી હતી અને એક માસી હતા મારા ઘરે, તો કહેવાય ને બધી જનરલ બધી વાતો ચાલતી હતી સુખ અને દુઃખની. તો મેં પણ એ જ કીધું કે દુઃખ તો અમને પણ ઘણું બધું પડ્યું છે, કારણ કે કીર્તન નાનો હતો એ સમયે એવું હતું કે ઘરમાં વસ્તુ જ ના હોય તો એને નાસ્તો બી શું બનાવી આપવું, બરોબર? અને કદાચ ચલો નાસ્તો કંઈક પડીકું લઈ આપું તો દૂધ લાવવાના પૈસા ના હોય, તો પરિસ્થિતિ એ સમયે બહુ જ ખરાબ હતી. એટલે એ વાત વાતમાં આ માસી બેઠા હતા, માસી ઘી કાંટાના છે અને એ માસીને બે દીકરીઓ છે, એ સાસરે છે અને એક દીકરો હતો એ મંદબુદ્ધિનો હતો, જે હમણાં થર્ટી ફોર યરનો થઈને ઓફ થઈ ગયો. પણ માસીની હારે હું વાત કરી એટલે બધું એમનું પૂછતી હતી કે માસી એ શું કરતો શું નહીં એમ. તો કે હું નોકરી જતી ને તો મારે એને સાથે લઈને જ જવો પડતો હતો, કારણ કે જો ઘરે રાખું તો એ નુકસાન કરે કે એને એવું ક્યારેક એવું મગજ એ થઈ જાય તો એ નુકસાન કરતો હતો. બાકી એનું પોતાનું કામ બધું જાતે કરી લે એમ. પછી એ માસી કહે કે ક્યારેક તો એવું થાય કે આખો દિવસ નોકરી કરું અને ઘણીવાર એ રાત્રે સૂવે નહીં ને તો આખી રાત જાગવાનું પણ થાય. તો આવી તકલીફ વેઠી વેઠીને અને એક જ દીકરો અને બે દીકરીઓ સાસરે, એટલે આપણે દીકરીઓને તો તકલીફ ના જ અપાય. દીકરીઓને બિચારીને અંદરથી દુઃખ બી થતું હોય કે મારી મમ્મીને આટલી તકલીફ છે એમ. પણ કહેવાય ને કે કર્મની પીડા છે ને ભોગવવી જ પડતી હોય છે. એટલે આપણા નસીબમાં જે લખેલું હોય છે ને ગમે એટલું તમે સારું કરો ને પણ એ આપણે ભોગવવું જ પડતું હોય છે. પણ દુઃખ બી એટલું જ લાગતું હોય. મને એક વસ્તુની યાદ છે કે જ્યારે અમારી પરિસ્થિતિ ખરાબ હતી ને તો ઘણા બધા માણસો એવા આવતા બી ખરી કે એ સામે તકલીફવાળા જ હોય એમ. હવે તમે સમજો, સામે પરિસ્થિતિ એવી ખરાબ હોય એટલે સામે અમને પણ કામ ના મળે, કારણ કે એવા ગ્રહ ગ્રહ નડતા હોય, બરોબર છે, પછી માણસો પણ નડતા હોય, એટલે સામે કામ મળે નહીં. કામ મળે નહીં તો હું માણસને કેવી રીતે કામ આપું? એટલે આવી પરિસ્થિતિઓ અને બહુ બધી વાતો એવી છે કે જે કહેવાય ને કે આમ હજી આમ યાદ કરીએ ને તો અંદરથી ઝણઝણાટી આવતી હોય છે. એટલે માસીને પણ મેં એ જ કીધું, હિંમત રાખવાની અને સગા સંબંધી જીવનમાં ક્યારેય કામમાં નથી આવતા, કારણ કે અમારો તો ખુદનો અનુભવ છે. કોઈ એવું તમને એવું નહીં કે આ મહિનાનું કરિયાણું, પંદર દિવસનું કરિયાણું હું મોકલી દઈશ, કોઈ જ નહીં કે આ જમાનામાં હવ પોતપોતાનું કરવાવાળા છે. સારું હશે ને તો બોલાવશે, સારું નહીં હોય તો તમને ઇગ્નોર કરશે, તમને માન સન્માન નહીં આપે, તમને કોઈનામાં ગણતરી નહીં કરે, તમને તમને કોઈ તમારી કોઈ વેલ્યુ જ નહીં હોય. તમારી પાસે કંઈક હશે ને તો તમારી પાસે હસીને બોલશે ને વાતો કરશે. આ અનુભવ મેં ને બિમલે બહુ જ કહેવાય ને નજીકથી અનુભવ કરેલો છે, જેનાથી જ કદાચ હું ને બિમલનો સ્વભાવ, અમારું જીવન બધું ચેન્જ થઈ ગયું છે. બધાના ઘરે આવવા જવાનું, સબા સગા સંબંધીને ત્યાં આવવા જવાનું બહુ જ ઓછું કરી દીધું છે. એનું રીઝન પણ એક જ છે કે આમ જ્યારે જતા હોઈએ ને ત્યારે અમને જ ખુદને એમ થાય કે આ માણસે જ અમારી જોડે ખરાબ પરિસ્થિતિની અંદર કેવું બિહેવિયર કર્યું હતું, બરાબર. એના લીધે હું તો એટલું જ માનું કે જો તમે હસબન્ડ વાઈફ હો તો એકબીજાના વફાદાર થઈને, એકબીજાના સપોર્ટ થઈને જિંદગી જીવજો.
છોકરાઓ હોય તો છોકરાઓ સાથે, બાકી દુનિયામાં કોઈ કોઈનું નથી. આ વાત સાચી હોય ને તો જરૂરથી તમે આ વિડીયો જોઈને કોમેન્ટમાં તમે કહેજો કે તમને બી શું આવા અનુભવ થયા છે લાઈફની અંદર. મેં ટોનીને નવડાવી દીધો છે, મસ્ત ચોખ્ખો ચકાટ કરી દીધો છે ટોનીને. તમે જોઈ શકો છો, આ થયો છે દસ વર્ષનો, લાગે છે દસ વર્ષ જેવો, ખાઈ ખદોડીને નાનો નાનો રહે છે જો. અને આ બિલકુલ બીતો નથી. એ પોટી કરી, પોટી પોટી કરી, પોટી પોટી કરી ટોની. નાયું એટલે પોટી કરી લીધી, નાયા પહેલાં કરી હોત તો. હે, આનું નામ છે ટોની. માન્યતાને એવો ઉછાળી ઉછાળીને ફેંકે છે ને, તમે જુઓ તો. છી, પોટી કરી નાખી એણે. ટામેટા, કાકડી એવું બધું ખાય છે. પાછો નવડાવવો પડશે. હું પીવું છું જીરાનું પાણી અને માન્યતા છે ને બહુ હેરાન કરે છે. અને તમે જુઓ, એક મિનિટ વે, આવી રીતે કબૂતર મૂકી છે ઈંડું, અને આ કબૂતરથી બહુ ખરાબ રોગ થતા હોય છે, એના લીધે બિમલ બોલે છે. અને માન્યતા, पिजन को नहीं छूना है, ठीक है?
અત્યારે જો કરડે છે.
दूर खड़ी देख, वो काट रहा है सबको, ठीक है? બિમલનું બોલવાનું ચાલુ થઈ ગયું છે. ચલો, જીરાનું પાણી ગરમ ગરમ. હવે હું નીકળું છું બિમલને લઈને. ક્યાં?
નખ કપાવા,
બ્યુટી, હા, નખ કપાવા નહીં, નેલ પોલિશ કરાવવા,
નેલ પોલિશ કરાવવા ને મેનિક્યોર ને મનિક્યોર, મની બેબી પેડી બેબી કરાવવા.
કારણ કે બહુ રફ થઈ ગઈ છે સ્કીન, બરોબર? તો
તારા મગજ જેવી.
હું થોડું રફ છું, તમારું મગજ રફ થઈ ગયું છે, પણ સોરી, મેં મારા મગજને બહુ સારું કરી દીધું છે.
ઓકે,
અને માન્યતાને ઘરે મૂકીને હવે છે ને, જે છોકરી રાખી છે ને ઘરે, એની ઉપર વિશ્વાસ નથી બેસતો, એટલે એની પાસે મૂકીને જવાનો આમ જીવ નથી ચાલતો. પણ આફ્ટર હોળી ચેન્જ કરી નાખીશું એને. કીર્તનનું ભણવાનું બગડે છે, કારણ કે માન્યતા બહુ તોફાન થઈ ગઈ છે, એટલે સવારનો ઉઠીને ભણે છે એટલે.
એક પ્રશ્ન કરવો હતો.
હમ
સોનુને ગાડી લેવી છે
હમ
તો લેડીઝ માટે કઈ ગાડી સારી?
જો, પહેલી વસ્તુ, મને લુક વાઇઝ
મેં તો મર્સિડીઝ એ ક્લાસ કીધી છે અને સી ક્લાસ કીધી છે. એને મર્સિડીઝ એ ક્લાસ કે સી ક્લાસ નથી લેવી ને અર્જન્ટ છે, એટલે કઈ ગાડી લેવાય?
મને અર્જન્ટ એટલે એટલી બધી અર્જન્ટ છે કે કાલ મળી જતી હોય ને ડિલિવરી, તો પછી આગળ રાહ જોવાની વાત જ નથી થતી, કારણ કે અત્યારે કીર્તનના ટ્યુશન ક્લાસીસ, માન્યતાના મારે ક્લાસીસ ચાલુ કરાવવા છે. આ બધાના લીધે છે ને મને ટુ વ્હીલરમાં ફરવું પડે, એના લીધે સ્કીન બી બહુ ખરાબ થઈ જાય છે.
ના, ટુ વ્હીલરમાં નહીં, એને મર્સિડીઝ લઈ જતા બીક લાગે છે. થાર ઘરે જ પડી છે.
ના, બીક નહીં લાગતી.
પણ એ લઈ નથી જતી.
થાર મને ગમતી નથી અને મર્સિડીઝ હું એટલા માટે નથી ચલાવતી કે મને મોટી પડે છે એવી, એટલે મને નાની ગાડી જોઈએ છે, નાની ને નાજુક કે ગમે ત્યાં પાર્કિંગ થાય.
હા,
હવે કે માન્યતાના સ્કૂલે જઈએ છે તો એટલી ભીડ હોય છે એ ગલીની અંદર કે ગાડીવાળા આવતા હોય ને બધા ટુ વ્હીલર હામ હામે હોય, ક્યાં ખોટી મારાથી ક્યાંક અડી જાય ને કોકનો જીવ બળે, બરોબર.
ના, મારો જીવ તો ન બળે ક્યારે.
આજ સુધી કોઈ દિવસ મારાથી ગાડી અડી નથી. એકવાર અડી હતી ફોર્ચ્યુનર,
તમારો જીવ બળ્યો તો
ના ત્યારે કે જીવ નતો બળ્યો, બરોબર.
બસ, તો પછી એવું ન બોલાય ને, જીવ બળે છે એમ.
એને એટલા માટે થઈને ગાડી લેવી છે તાત્કાલિક. તો કઈ લેવી જોઈએ એમાં જરૂરથી તમે જણાવજો. એવરેજ સારી હોવી જોઈએ, બરોબર છે, કે ફૂલ ટાંકી કરાવો ને તો પંદર દાડા ખાલી ના થાય.
એ સારું, ચલો, જય માતાજી.
કોઈક લખશે અંદર તમે બેન ફરફર જ કરો તો પંદર હું એક દાડામાં ખાલી થઈ જાય એમ લખશે કોક, બરોબર. તો કઈ ગાડી લેવી જોઈએ ને જરૂરથી કહેજો. ચલો મળીએ. ફાઇનલી હું આવી ગઈ છું ગાડી જોવા માટે. કઈ લઉં તમે લોકો જરૂરથી સજેસ્ટ કરજો. ફાઇનલી હું પેડિક્યોર કરાવવા માટે આવી ગઈ છું, કારણ કે એટલી ડેડ સ્કીન થઈ ગયેલી હતી આ શિયાળો ગયો પછી. અને મને નેલ પેડિક્યોર તો મને નીસી નેલનું જ સેટ થાય છે, કારણ કે બહુ બધી જગ્યાએ મેં કરાયા છે, પણ સાચું કહું નીસી નેલ જેવું મેનિક્યોર પેડિક્યોર ક્યાંય નથી થતું. તો શું હું પહોંચી ગઈ છું અહીંયા. મારું નેલ આર્ટ તો પતી ગયું, પણ શું કહેવાય, બેસી ગઈ છું ગાડીમાં કીર્તનભાઈને ટ્યુશન મૂકવાનું. મેચ જોવાની મજા આવી ને, ઇન્ડિયા વર્સેસ ઓસ્ટ્રેલિયા?
મારી ક્યાં હજી અડધી પૂરી થઈ નથી એમ.
હા, અચ્છા, ઓકે. તો કીર્તનને ટ્યુશન મૂકીને ઘરે જઈશું
હલો.
પછી હું સૂઈ જઈશ. બિમલ રેડી થઈ ગયા છે અને પાછો નંબર બી ટ્વેન્ટી નાઇન આવ્યો છે. બધાને ખબર જ હશે કે ટ્વેન્ટી નાઇન નંબર એટલે એમને બર્થડે જ છે, બરોબર. માન્યતા ક્લે લઈને બેસી ગઈ છે. બિમલની બેગ ભરાઈ ગઈ છે. હું નથી જવાની, કારણ કે શું કહેવાય, કીર્તન સ્ટડી કરવા ગયો છે, આવશે, લેવા જવાનું હશે, ઓફિસની જવાબદારી બધું જ મારા માથે છે.
હમ તો કાલ સવારે રિંગ કરું બેન, થોડો બહાર છું ને કામથી. આજે મારે ટેસ્ટ મેચ છે એમાં. હા.
ઓકે, હવે હું ખાઈ રહી છું ટમેટાં, ડુંગળી, કોથમીર, લીંબુ અને આ ચણાનું.
તો જેનાથી પેટ ભરી. મને તને લાગ્યું તીખું? તીખું લાગ્યું? જાઓ પાણી પી આવો, કાજલને કહો આપે. માન્યતા બેને લાગ્યું તીખું. મોબાઈલ જોઈ રહ્યા છે મેડમ. ચલો તમે બધાએ. હવે જઈ રહી છું કીર્તનને લેવા માટે અને થયું એવું કે નીચે ઉતરી ગઈ અને ચાવી લઈને આવી એક્ટિવાની, પણ એક્ટિવા છે ઓફિસ ઉપર. બિમલ ગયા છે મેચ રમવા માટે અને પાછું નીચેથી ઉપર આવવું પડ્યું. હવે જઈશ હું થાર લઈને કીર્તનને લેવા માટે. આવતા આવતા શાકભાજી છે, દૂધ છે, આવું લઈને આવીશ, છોકરાઓને ખવડાવીશ ને પછી હું કદાચ બિમલની મેચ જોવા માટે જઈશ, પણ માન્યતાને સુવડાવીને. પણ ફાઇનલી કંઈ નક્કી નથી કે જઈશ કે નહીં જઉં, ડિપેન્ડ. કદાચ હું ચાલવા નીકળી ગઈ હઈશ તો મોડા જઈશ. એટલે હવે કીર્તનભાઈ છૂટી ગયા છે, એને લેવા માટે જઈશ, રાહ જુએ છે. બરોબર, તો મળીએ જલ્દીથી પાછા. હું આવી ગઈ છું ઘરે અને માન્યતા માટે રાખી દીધી છે ખીચડી, કારણ કે માન્યતા સવારથી નહીં સૂતી હતી, સૂતી હતી એવી, સોરી. તો મારે જવું છે બિમલની મેચ જોવા માટે. માન્યતા દીદીને ઘરે મૂકીને જઈશું. માન્યતા દીદીને ઘરે મૂકીને જઈશું.
નહીં.
क्यों?
નહીં.
साथ में आएगी?
હા.
क्यों? तूफान करने के लिए?
નહીં.
तो
ખેતાઈ.
खेलने के लिए बाहर जाके तूफान करती है ना, इसलिए नहीं लेके जाऊंगी। ओके, ચલો બધાને હું કહી દઉં છું, માન્યતાને લઈને નથી જવાની હું, બરોબર? કારણ કે બહુ હેરાન કરે છે મને. કીર્તન આવીને પકડી લીધો. લાગે છે આ છોકરાને એક્ઝામ હોય લાગે છે?
સવારના સાડા પાંચ તો ભણતો તો, દોઢ વાગે ઊભો થયો, એક આખું ઇંગ્લિશ પતાવી દીધું.
તો શું થઈ ગયું?
અત્યારે બે કલાક ટ્યુશનમાં જઈને આવ્યો, ગણી લેજો.
એટલે એટલે હવે આખી રાત હવે મતલબ હવે નહીં ભણવાનું એવું ને?
ના,
જોયું, આટલું બધું હેરાન કરે છે તમારા છોકરાઓ. મને તો છે ને આ છોકરો બહુ હેરાન કરે. હું એનું દસમું પૂરું કરાવતા મને એમ લાગે છે આંખે પાણી આવી જશે મને.
મજા આવે.
જો આ રાડો પાડે છે, આ બીજું શેતાન ઊભું થયું છે. हाँ देखो, ये बहुत बूम लगा रही है ना, इसकी वजह से मैं इसको बाहर नहीं लेके जाती हूँ। नहीं, धीरे नहीं बोलिस। बोलो, चॉकलेट खाने से क्या होता है?
દાંત તૂટી જાય.
પછી जोर से बोलने से और रोने से क्या होता है?
My હોકાए.
माइंड होता नहीं, माइंड खराब होता है।
My ખરાબ.
फिर मोबाइल देखने से क्या होता है?
લાય ખરાબ.
आई खराब होती है। फिर पड़ी के वो वेफर वगैरह खाने से क्या होता है?
તા તુજી તમે
टमी खराब हो जाती है।
ખરાબ છે.
हाँ, फिर किसी को थप्पड़ मारने से क्या होता है?
હા.
क्या होता है?
હા.
<laughs> हाथ दुखता है <laughs> और गाल भी दुखता है।
હા.
હવે હું નીકળી ગઈ છું માન્યતાને લઈને આંટો મારવા માટે, કારણ કે એ જ્યાં બિમલ રમી રહ્યા છે ને ત્યાં નથી લઈ જવાની, કારણ કે બહુ હેરાન કરે, ગ્રાઉન્ડમાં દોડ દોડ કરે અને બોલ પકડવા જાય, બરોબર? તો અત્યારે આજે જ એને બોલ વાગી ગયો છે, તો એક આંટો મરાઈને એને સુવડાવી દઈશ અને પછી હું અને કીર્તન બે જણા જઈશું, બરોબર?
હમ.
તો મળીએ જલ્દી આપણને આપણે બિમલના ગ્રાઉન્ડ ઉપર કે કેવું રમી રહ્યા છે. પહેલી વાર રમતા જોઈશ હું બિમલને. ચલો મળીએ.
પંદર પંદર વર્ષ રહીને બેટ પકડે છે.
હા, ક્યારેક ક્યારેક વચ્ચે પકડી લેતા હતા, પછી તો હું રમતા પહેલી વાર જોઈશ એમને આવી રીતે.
ગ્રાઉન્ડમાં, મતલબ એમને એમ જોયેલા હોય.
યસ, ગ્રાઉન્ડમાં, યસ. તો ચલો મળીએ આપણે એમની સાથે. હવે થયું એવું કે માન્યતા સૂઈ નથી રહી અને મહા મુસીબતે સુવડાઈ, અને બિમલની મેચ હતી કાલે અને બૂટ એ ભૂલી ગયા હતા, તો કે તું આપવાય અને અહીંયા થોડું બધા ઘણા બધા લોકો છે તો તું આય બી ખરી. મારે જવું હતું પણ માન્યતા સૂતી નથી. માન્યતા સૂવે ને એ પહેલાં હું પોતે જ સૂઈ ગઈ હતી. પછી બિમલના મોટા ભાઈ એમને જઈને ત્યાં ગયા હતા એટલે બૂટ લેતા ગયા, તો એ કામ તો પતી ગયું હતું. પણ થયું એવું કે હું પોતે જ સૂઈ ગઈ. બિમલ આવ્યા સવારમાં I think પાંચ વાગે, તો હું ત્યારે મારી આંખ ઉઘડી, તો થઈ ગયું એ જોવાનું મિસ. તો હવે આજે જઈશું, કારણ કે માન્યતા એટલું તોફાન કરે છે, એટલું તોફાન કરે, એને રાખવામાં હું પોતે એટલી બધી થાકી જાઉં છું કે જેની કોઈ લિમિટ નહીં. તો સાંજ પડતા પડતા તો હું ઠૂસ થઈ જાઉં છું. તો આ વ્લોગને હું એન્ડ કરું છું. તમને જો આ વ્લોગ સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ બટનને. તો જરૂરથી આગળના વ્લોગ જોવા માટે થઈને રેડી રહેજો કે અમે નયા કયા ડેસ્ટિનેશન ઉપર જવાના છીએ, જેનાથી હું બે બાજુ જવા માટેની બી ખુશી છે ને ના જવા માટેની બી દુઃખ છે, કારણ કે કીર્તનનું એક્ઝામ છે તો હું એનું પ્રિપેરેશન કરાવીને જઈશ એવું વિચારું છું, જો હું એને લઈને જઈશ તો. તો ચલો આગળ મળીએ બીજા નવા વ્લોગ સાથે. જય માતાજી.